આજરોજ તળાજામાં આવેલ આઈટીઆઈ ખાતે આગ લાગી હોવાની ઘટના બની હતી, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલ આઈટીઆઈ ખાતે મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં આઈટીઆઈ ખાતે લાગેલ આગમાં તળાજાના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, જેમાં ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ખરેખર આ એક પ્રકારની મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં મોકડ્રીલ કરવાનો હેતુ એવો હતો કે કોઈ પણ આગ લાગી હોય તો ફાયર ફાઇટરની કામગીરી કેવી રીતે કરે છે તેને લઈને આ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. વધુમાં ફાયર અધિકારી જેઠવાભાઈ શું કહે છે, સાંભળો.
20/3/2025ના રોજ ડિવિઝનલ ફાયર સ્ટેશન તળાજાને કોલ મળેલ કે આઈટીઆઈ ખાતે આગ લાગેલ છે. તેના અનુસંધાને ડિવિઝનલ ફાયર સ્ટેશનથી ટીમ રવાના કરેલ અને ફાયર ફાઇટિંગ, ત્યારબાદ રેસ્ક્યુની કામગીરી કરેલ છે. અંતે આ કામગીરીને મોકડ્રીલ જાહેર કરવામાં આવે છે, જે પબ્લિક અવેરનેસ, મતલબ જનજાગૃતિ માટે અને ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ અધર ડિપાર્ટમેન્ટ કેટલા એક્ટિવ છે તે બાબતની એક મોકડ્રીલ જાહેર કરવામાં આવે છે. Thank you.